આપણે અત્યારે નર્મદાના કિનારે સુરેન્દ્રનગરની અંદર વટેશ્વર વનને મુલાકાત લઈ અને વટેશ્વર વનના બાગ બગીચા અને વૃક્ષો જોઈ અને એની માહિતી લઈશું. તો ચાલો વટેશ્વર વન. આપણે પહોંચી ગયા છીએ નર્મદા ડેમની નજીક વટેશ્વર વન પાસે. તો ચાલો આપણે જઈએ વટેશ્વર વન. આપણે અત્યારે પહોંચી ગયા છીએ વટેશ્વર વનમાં. તો ચાલો અંદર જઈને આપણે વટેશ્વર વનને નિહાળીએ. આ છે વટેશ્વર વનનો મેઇન ગેટ. તો ચાલો અંદર જઈને વટેશ્વર વનની અંદર પ્રવેશ કરી તેને નિહાળીએ. અંદર પ્રવેશ કરતાની સાથે જ સુંદર મજાનું ફુવારો છે. તો નિહાળો સુંદર વટેશ્વર વન પ્રવેશ દ્વાર. આ છે વટેશ્વર વનના જોવાલાયક વસ્તુઓ. આશરે બત્રીસ પ્રકારની અહીંયા જોવાલાયક વસ્તુઓ છે. આ છે વટેશ્વર વનનો નકશો. સુરેન્દ્રનગરનું નજરાણું એટલે વટેશ્વર વન. એકવાર નિહાળો એટલે જો આ વટેશ્વર વનનું લોકાર્પણ અને વન પર્યાવરણ મંત્રી કિરીટસિંહ રાણાના હસ્તે આપણે આ વટેશ્વર વનની ભેટ મળેલી છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ આ વટેશ્વર વનને આપણને લોકાર્પણિત કરેલ. તો ચાલો આગળ નિહાળીએ.
આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ વટેશ્વર વનમાં. ખૂબ જ સુંદર નજારો છે, ભવ્ય, અતિ ભવ્ય. આ છે સુરેન્દ્રનગરનું નજરાણું એટલે વટેશ્વર વન. પ્રવેશ કરતાની સાથે જ આ છે મ્યુરલ એરિયા. તો ચાલો નિહાળીએ મ્યુરલ એરિયા. આ છે ચેતક ઘોડાનો ઇતિહાસ. પ્રવેશ કરતાની સાથે જ આ છે તરણેતરના મેળાનો ઇતિહાસ. આ છે દ્રૌપદી સ્વયંવર. દ્રૌપદી સ્વયંવર ઇતિહાસની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના તરણેતર ખાતે રચાયેલો તેનો આ ઇતિહાસ છે. તો ચાલો આગળ નિહાળીએ. સુંદર બગીચો છે અને બેસવા માટેના બાકડાની પણ વ્યવસ્થા છે. તો ચાલો આગળ નિહાળીએ. આ છે આગળ જવા માટેનો રસ્તો. વચ્ચેથી ભોગાવો નદી દુધરેજ અને સુરેન્દ્રનગર વચ્ચે પ્રવેશ કરી રહી છે. તેની બાજુમાં જ આ વટેશ્વર વન આવેલું છે. વટેશ્વર વનની વાત કરીએ તો વટેશ્વર વન નામ પડ્યું છે દુધરેજ મંદિરની અંદર આવેલા વટેશ્વર મહાદેવના નામ ઉપરથી, જેનો ખૂબ જ જૂનો ઇતિહાસ છે. તેના ઉપરથી કનીરામ બાપુની પ્રેરણાથી વટેશ્વર વન નામ આપવામાં આવ્યું છે. આગળ જતાં જ બુદ્ધ ભગવાનની વિશાળ મૂર્તિ આવેલી છે.
આ છે ઝેન ગાર્ડન. તો ચાલો નિહાળીએ ઝેન ગાર્ડન. સુંદર ઝાડીઓથી સજ્જ આ છે ઝેન ગાર્ડનનો પ્રવેશ. આપણે પહોંચી ગયા છીએ ઝેન ગાર્ડનની અંદર, જ્યાં વિવિધ યોગની આકૃ આકૃતિઓ અને ખૂબ જ સુંદર છાંયડો તેમજ આ જો સુંદર મજાનું I am in Vateshwar Van Vateshwar Van સુંદર મજાનું આ છે મેડિટેશન ડેક. તો ચાલો નિહાળીએ. મેડિટેશનની અંદર વાત કરીએ તો યોગની આકૃતિઓ આવેલી છે, જે યોગ દર્શાવે છે આપણો ભૂતકાળ અને વારસો. આપણા પ્રધાનમંત્રી દ્વારા કહેવામાં આવ્યું કે યોગ મટાડે રોગ, જે અહીંયા આકૃતિ દ્વારા દર્શાવવામાં આવેલ છે. આ છે મેડિટેશન ડેકનો સુંદર નજારો. આ છે રોટરી ક્લબ દ્વારા સુંદર મજાનું આઈ એમ સુરેન્દ્રનગર, આપણું સુરેન્દ્રનગર સ્વાગત કરે છે. સુંદર નજારો. આ છે આરોગ્ય વન. ચાલો નિહાળીએ આરોગ્ય વન. આરોગ્ય વનની અંદર આપણે વાત કરીએ તો અલગ અલગ આરોગ્યને લગતા વિવિધ છોડ છે. સૌપ્રથમ કુંવાર પાઠું, પછી કેળ છે, જામફળી છે, આરોગ્યની જાળવણી માટેનું દાંત છે, ખૂબ જ સુંદર કાન છે, હૃદય છે.
આ છે પગના હાડકા અને સુંદર કુદરતી વિવિધ છોડ દ્વારા એની કુદરતી જાળવણી કેવી રીતે થાય છે એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આ છે વટેશ્વર વનનો ભવ્ય સુંદર નજારો. Forest department government of Gujarat દ્વારા આની સાર સંભાળ રાખવામાં આવી રહી છે. આ છે સૌર ઉર્જાથી લાઇટિંગ. સુંદર સુંદર, અતિ સુંદર. આ છે હોમ આયુર્વેદા, ઘરગથ્થુ ઉપચારની અંદર ઝીણવટભરી એની અંદર વાત કરવામાં આવી છે. તજ, કળામળી, આદુ, હિંગ, હળદર વગેરે દ્વારા અહીંયા એલચી, કોકમ, અજમો વગેરે દ્વારા આયુર્વેદની સંભાળ રાખવાનું અહીંયા પ્રદર્શન મૂકેલું છે. બીજા પ્રદર્શનની અંદર ફુદીનો, સતાવરી, અરડુસી, સરગવો, નાગરવેલ, તુલસી, મીઠો લીમડો, જેઠીમધ વગેરે આયુર્વેદિક ઔષધિઓના ગુણધર્મો અને એની માહિતી આપેલી છે. તો ચાલો આગળ નિહાળીએ. આ છે ભોગાવો નદીનો ડેમ, જ્યાં કુદરતી અહીંયા વરસાદનું વહેણ છે. સુંદર આહલાદક દ્રશ્ય છે. આ ભોગાવો નદી ઉપર પુલ તૈયાર કરેલ છે, જેના ઉપરથી આગળના બીજા સુંદર નજારાઓ પણ જોવા મળે છે.
અત્યારે વરસાદી માહોલ છે, તેથી અહીંયા વરસાદી પાણી પણ જઈ રહ્યું છે.
ત્યાં રહેશે ને તો આવીશ.
અત્યારે અહીંયા વરસાદી પાણી પણ જઈ રહ્યું છે.
વાત કરવી હતી એલા.
અર્જુન દ્વારા મત્સ્યાવેધ કરવામાં આવ્યો, તેનો અહીંયા સુંદર નજારો તૈયાર કરવામાં આવ્યો છે. આગળ જઈએ, વાત કરીએ, ખૂબ જ સુંદર અહીંયા આપણને ભેટ મળેલી છે. સુરેન્દ્રનગરનું આ એક નજરાણું છે. આ છે અશ્વિની કુમાર ઋષિ વન.
આ છે ફોરેસ્ટ થેરાપી પાર્ક. ફોરેસ્ટ વિભાગની અંદર વાત કરીએ તો ફોરેસ્ટ વિભાગમાં કોઈ પ્રકારનું આપણે છેડછાડ ન કરી શકીએ, તે જ રીતનું આ ફોરેસ્ટ દ્રશ્ય અહીંયા તરા તૈયાર કરવામાં આવ્યું છે. જે કુદરતી જે હોય તે જ પ્રકારનું અહીંયા દર્શાવી શકાય છે. તેથી ફોરેસ્ટ વિભાગે અહીંયા કુદરતી નજારો જ તૈયાર કર્યો છે, જેની અંદર કોઈ પ્રકારની માણસ દ્વારા છેડછાડ ન કરી હોય તેવું દ્રશ્ય અહીંયા ખડું કરેલ છે. તો ચાલો આગળ નિહાળીએ. છે આપણું ગુરુકુલ કુટીર, જેની અંદર આપણને ગુરુકુલમાં કેવી રીતે ભણાવવામાં આવતા એનું અહીંયા દર્શન કરાવ્યું છે. ગુરુકુલ પદ્ધતિની અંદર ગુરુ ઉપર અને શિષ્ય નીચે બેસીને ભણતા હતા તે આકારનું અહીંયા દ્રશ્ય રૂપે આપણને બતાવવામાં આવ્યું છે. તો ચાલો આગળ નિહાળીએ. આ છે સિનિયર સિટીઝન આયુષ ગાર્ડન, જેની અંદર સિનિયર સિટીઝનો માટે આ બાકડા તૈયાર કરી અને બેસવાની અને આરામ કરવાની વ્યવસ્થા કરી દીધેલ છે. જો આ કેટલું વિચારીને તૈયાર કરવામાં આવેલું છે. આ ખૂબ જ ઝીણવટભર્યું કામ કરી અને બનાવવામાં આવ્યું છે. એક વિચારવા જેવું છે. સિનિયર માટે, જુનિયર માટે, બાળકો માટે અલગ અલગ પ્રકારનું અહીંયા ડેવલપમેન્ટની દ્રષ્ટિએ વાત કરીએ તો એક નજારો છે. એન્જિનિયરિંગ પ્લાનિંગ કહેવાય આને. છે ટોકિંગ થેરાપી. ટોકિંગ થેરાપીનું અહીંયા નજરાણું પેશ કરેલું છે. સુંદર મજાનું ટોકિંગ થેરાપી તૈયાર કરેલી છે અહીંયા, જેની અંદર વડનું ઘટાદાર વૃક્ષ છે. આ ઠંડુ અને ફિલ્ટર પાણી માટેનું Rotary Rotary Club of Wadhwan Metro દ્વારા આપણને ભેટ મળેલી છે. સુરેન્દ્રનગરને વાત કરીએ તો રોટરી ક્લબ અને સર્જન ગ્રુપ દ્વારા ખૂબ જ આપણને સુરેન્દ્રનગરને વૃક્ષ, ઠંડા પાણીની, કોઈ બાળકોને, ગરીબ વિદ્યાર્થીઓને ઘણી બધી પ્રકારની સેવાઓ કરવામાં આવતી હોય છે, જે અહીંયા રોટરી ક્લબ દ્વારા ઠંડા પાણીની પણ આપણને વ્યવસ્થા મળે છે. તો ચાલો આગળ નિહાળીએ. અહીંયા પતંગિયાની કલરવ આકૃતિ દ્વારા આપણને રંગ મેચિંગની એક સુંદર કુદરતી, જો પતંગિયામાં પણ અલગ અલગ પ્રકારના રંગો હોય છે, તેના દ્વારા આપણને બતાવવામાં આવ્યું છે કે રંગ કેમ સંપીને રહે છે, તેમ માનવ જાતિને પણ સંપી અને જીવન જીવવું જોઈએ.
રંગ સુંદર દ્રશ્ય થયા છે. તો કેવું બતાવવામાં આવશે કે એક બીજો એકબીજાને મેચ થાય છે, એમ મનુષ્યએ પણ એકબીજાને મેચ થવું પડે. તો આગળ નિહાળી અને બાળકોના માટેના સુંદર રમતોના સાધન અને રમત વિશે જાણીએ. આ છે બાળકોના રમતોના વિવિધ સાધનો, જેની અંદર બાળકો રમત ગમત કરી શકે. આ છે પૂર્વના અલગ અલગ પ્રકારના ઓફિસરોના દ્રશ્યો. જો કેવું સંચાલન કરતા હતા, સંચાલનની વાત આમાં દર્શાવવામાં આવી છે. અલગ અલગ પ્રકારના સંચાલનો ઋષિ મુનિઓ દ્વારા શિક્ષણ આપવામાં આવતું તે પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. વાત કરીએ તો અહીંયા ફળના વિવિધ મોટા આકૃતિઓ આશરે પાંચ ફૂટથી વધુની દર્શાવવામાં આવી છે. આ છે દાડમ, આ છે ડ્રેગન ફ્રૂટ, આ સફરજનની આકૃતિ છે, આ છે ફ્રૂટ આયુષ પાર્ક, એની અંદર આ ફળની આકૃતિઓ છે. હજી પણ બે આકૃતિઓ બાકી છે. આ છે તરબૂચ. તરબૂચ જોતા જ આપણને એમ થાય કે આ કુદરતી તરબૂચ છે. આ છે ઇંગ્લિશમાં આને આપણે મેંગો કહીએ છીએ અને ગુજરાતીમાં કેરી કહીએ છીએ. કેરીનું નામ સાંભળતા જ આપણા મોઢામાં પાણી આવી જાય એવું અહીંયા દ્રશ્ય ખડું કરેલું છે. ચાલો આગળ નિહાળીએ બાળકો માટેના સુંદર રમતોના સાધનો. અહીંયા હિંચકાઓની વ્યવસ્થા કરેલ છે અને અલગ અલગ પ્રકારના બીજા પણ ઘણા પ્રકારના રમતોના સાધન મૂકેલા છે, જેની પાછળ વન વિભાગ ગુજરાત રાજ્યનું નજરાણું ભેટ કરેલ છે. આ છે વન વિભાગ ગુજરાત રાજ્યનું વન વિભાગ ગુજરાત રાજ્યનું સુંદર દ્રશ્ય ઊભું કરેલું. તો વન વિભાગ ગુજરાત રાજ્ય. આપણે સુંદર વટેશ્વર વન નિહાળ્યું અને એની વિવિધ માહિતી લીધી. તો આવા અવનવા મારા વિડીયો જોવા માટે મારી ચેનલ ભારત ભ્રમણને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવા અવનવા વિડીયો જોવા મળે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.